બનાસકાંઠા જિલ્લાના ફટાકડાની ફેક્ટરી અને ગોડાઉન હિંમતનગર હાઈવે પર ફેક્ટરીમાં આગ લાગી હતી જેમાં ચાર શ્રમિકોના મોત નીપ્યા હતા ઘટનાના થોડા મહિનાઓ બાદ સા આરોપીએ ફરી ધમધમતો ધંધો શરૂ કર્યો હતો ડીસાની ઘટના બાદ હરકતમાં આવેલા લગત અધિકારી સહિત ટીમે મોડાસા સહિત અલગ અલગ છત્રીસ જેટલા એકમોમાં ચેકિંગ હાથ ધર્યું હતું પરંતુ લોકચર્ચાએ જોર પકડ્યું છે કે અરવલ્લી જિલ્લા સેવા સદનમાં જ ફાયર સિસ્ટમ ન હોવાને લઈ સવાલો ઉભા થયા છે ડીસામાં બનેલી દુઃખદ ઘટનાના પગલે મોડાસા સબડિવિઝનમાં આવેલા કુલ છત્રીસ ફટાકડા સંગ્રહના પરવાનેદારોની તપાસ આજે હાથ ધરેલી છે તમામે તમામ પરવાનેદારોના લાઇસન્સ એમની સંગ્રહ ક્ષમતા અને જો સંગ્રહ ક્ષમતાથી વધારે જથ્થો મળી આવે તો સીઝની કરવાની પણ કાર્યવાહી હાથ ધરવામાં આવેલ છે તમામ પત્રકાર મિત્રોની સાથે રાખી તપાસ હાથ ધરવાથી પારદર્શિતા જળવાશે અને મોડાસા સબડિવિઝનમાં આવી કોઈ ઘટના પુનરાવર્તિત ન થાય એ માટે તકેદારીના પગલાં રૂપે આજે વિઝિટ હાથ ધરવામાં આવેલી છે સાહેબ અત્યાર સુધી અંદર આ ઘટના બની ત્યારબાદ તંત્ર દ્વારા આ પ્રકારના પગલાં ભરવામાં આવે છે તો ખરેખર રેગ્યુલર રીતે ભરવામાં આવે છે કે પછી આવી ઘટના બની પછી જ આવવા ભરવામાં આવે પરવાનેદારોના જે પરવાના છે એ રેગ્યુલર સમયે આકસ્મિક તપાસણીથી ચેક કરવામાં આવે છે જે પરવાના રિન્યૂ કરવાના બાકી હોય એમને નોટિસ પણ આપવામાં આવે છે એમને મર્યાદા આપી અને એ પરવાના રિન્યૂ થાય એ રીતના પ્રયત્નો પરવાનેદારો દ્વારા થાય અને આવી ઘટના આપણા ડિવિઝનમાં ના બને એ માટે પ્રયત્નશીલ છે